નમસ્કાર દર્શક મિત્રો, બોલશે ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ.
માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે જીવી ઇલેક્ટ્રિકલ દ્વારા આઈટીઆઈ વાયરમેન થયેલા નવયુવાન માટે ભરતીનું આયોજન કરાયું. સુરત જિલ્લાના માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે માંગરોળ તાલુકાના તેમજ આજુબાજુના વિસ્તારના આઈટીઆઈ વાયરમેન થયેલા નવયુવાનો માટે ડીજીવીસીએલ દ્વારા ફોલ્ટ રેક્ટિફિકેશન ઝડપથી થાય તે માટે જીવી ઇલેક્ટ્રિકલને એફઆરટીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ, જે અંતર્ગત દરેક પેટા વિભાગીય કચેરીમાં શિફ્ટ માણસોની જરૂર હોવાથી જીવી ઇલેક્ટ્રિકલ દ્વારા માંગરોળ તાલુકાના તેમજ આજુબાજુના વિસ્તારના આઈટીઆઈ વાયરમેન થયેલા નવયુવાનો માટે ભરતી માટે માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે ભેગા થયેલા હતા. આ કાર્યક્રમ માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ હતો. તેઓની સાથે માંગરોળ વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા, ટીડીઓ ઘરિયા, ડીજીવીસીએલ ટીમના HR Modi, Chandravadan Arunbhai Parmar, Chandubhai Vasava, wireman થયેલા નવયુવાનો હાજર રહેલ હતા.